Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજથી આપણે પ્રશ્નો અને તેના જવાબની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ચાલો જોઈએ આજનો પ્રશ્ન. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના નીચેનામાંથી કયા મહાનુભાવે કરી હતી? પ્રશ્ન તમારી સમક્ષ છે. જવાબ શું આવે? બધાને ખબર હોવી જોઈએ. મહાત્મા ગાંધીજી દ્વારા, મહાત્મા ગાંધી દ્વારા ભાઈ, મહાત્મા ગાંધી દ્વારા ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી. બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ, ગુજરાત વિદ્યાપીઠના સ્થાપક કોણ હતા? મહાત્મા ગાંધીજી. ગુજરાત, બરાબર, ગુજરાત વિદ્યાપીઠ આવી રીતના જોડણી પણ લખેલી છે, એ પણ એક ખાસ યાદ રાખજો. ગાંધીજીને બાપુનું બિરુદ કયા સત્યાગ્રહ દરમિયાન મળ્યું હતું? ચાલો, તમે તૈયારી કરી રહ્યા છો, બરાબર, અને તમને આ પ્રશ્નનો જવાબ આવડતો હોવો ફરજિયાત છે. બારડોલી સત્યાગ્રહ, ધરાસના સત્યાગ્રહ, દાંડી સત્યાગ્રહ અને ચંપારણ સત્યાગ્રહ. તો બાપુ કયા સત્યાગ્રહથી ગાંધીજી બન્યા હતા? યસ, આનો જવાબ તમારે જ મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે. જોઈએ કોને કેટલું આવડે છે વાલા મિત્રો. ચાલો આગળ વધીએ. ગાંધીજીના ધોરણ 5માં કેટલા રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી ભાઈ? તો ગાંધીજીને ધોરણ 5માં 4 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી. કેટલા રૂપિયાની ભાઈ? 4 રૂપિયાની શિષ્યવૃત્તિ મળી હતી. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? પ્રશ્ન પૂછેલો છે ભાઈ. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુનું નામ તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે. તો ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? Options here be provided: Bankimchandra Chattopadhyay, Rabindranath Tagore, Shrimad Rajchandra, Shri Gopal Krishna Gokhale. જવાબ શું આવે? શ્રીમદ રાજચંદ્ર. સાચો જવાબ શું આવે? શ્રીમદ રાજચંદ્ર. ખાસ યાદ રાખજો. કઈ ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી હતી? તો એનો તમને જવાબ આવડતો હોવો જોઈએ. પ્રથમ ગોળમેજી પરિષદ, બીજી ગોળમેજી પરિષદ, ત્રીજી ગોળમેજી પરિષદ અને ત્રણેય ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી. આમાંથી સાચો જવાબ શું આવે? બરાબર, તો ચાલો એની વાત કરી લઈએ આપણે. વાલા મિત્રો, આમ તો જોઈએ ને તો ગાંધીજીએ માત્ર ને માત્ર બીજી ગોળમેજી પરિષદ જે ભરાણી હતી એમાં હાજરી આપી હતી અને એ પણ આપણા ગુજરાતી કવિ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી દ્વારા એક કાવ્ય લખવામાં આવ્યું હતું? છેલ્લો કટોરા આ ઝેરનો બાપુ પી જજો, અંજલિ પીનારા, સોરી, દરિયો પીનારા અંજલિ નવ ઢોળજો. બરાબર, એમ કરીને ઝવેરચંદ કાલિદાસ મેઘાણી દ્વારા ભાઈ આ લખવામાં આવેલી કાવ્ય પંક્તિ. છેલ્લો કટોરો આ ઝેરનો પી જજો બાપુ, સાગર પીનારા અંજલિ નવ ઢોળજો બાપુ. આમ કરીને ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ લખેલી પંક્તિ યાદ કરી લઈએ આપણે. ભારતના પ્રથમ મહિલા સ્પીકર કોણ હતા? તો ભારતના પ્રથમ મહિલા સ્પીકર મીરા કુમાર હતા. કોણ હતા ભાઈ? મીરા કુમાર હતા. ખાસ યાદ રાખજો ભાઈ, ભારતના પ્રથમ મહિલા સ્પીકર. લોકસભાની સૌથી વધુ બેઠકો દેશના કયા રાજ્યની છે? અલ્યા, લોકસભાની સૌથી વધારે બેઠકો પૂછી. ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ. જવાબ શું આવે? યુપી. શું આવે? ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે લોકસભાની બેઠકો આવેલી છે. બંધારણ માટેની પ્રારૂપ સમિતિમાં કેટલા સભ્યો હતા? તો નાના બાળકોને આવડતો ક્વેશ્ચન, બરાબર, 7 સભ્યો હતા. કેટલા સભ્યો હતા? બંધારણની પ્રારૂપ સમિતિના કેટલા સભ્યો હતા? 7 સભ્યો હતા. ભારતના બંધારણની કઈ કલમમાં નાગરિકોની ફરજો દર્શાવવામાં આવી છે? તો કલમ 51 ક અથવા અ કે તો પણ તમારો જવાબ આ જ બને છે, જેમાં આપણા મૂળભૂત ફરજોની ચર્ચા વિચારણા કરેલી છે, આપણી મૂળભૂત ફરજોને દર્શાવેલી છે. ખાસ યાદ રાખજો.